જ્યારે સ્ટેજ 3માં આવે કે જ્યારે પેશન્ટ્સ ઓપરેબલ નથી, રાઈટ, પણ બીજે ક્યાંય ફેલાયેલું બી નથી, એને ઇન્ટરમીડિયેટ સ્ટેજ કહેવામાં આવે, સ્ટેજ 3. સો એની અંદર કીમોથેરાપી અને રેડિયોથેરાપી બંનેનો રોલ છે, જેની અંદર અરાઉન્ડ 6 વીક સુધી રેડિયેશન લેવાના હોય, સાથે રેડિયો સેન્સિટાઇઝેશન માટે લો ડોઝ વીકલી કીમોથેરાપી આપવાની હોય. અને આ છેલ્લા 5 વર્ષમાં એક સરસ સંશોધન થયું છે, જેની અંદર દર્દીઓને આ પત્યા પછી એક વર્ષ સુધી ઇમ્યુનોથેરાપી આપવામાં આવતી હોય છે અને એનાથી 5 વર્ષની અંદર જે દર્દીઓ 15-20% જ ઠીક થતા હતા, એ પ્રમાણ વધીને હવે 30-35% સુધી પહોંચ્યું છે. એટલે 5 વર્ષે લગભગ ડબલ દર્દીઓ ઠીક થતા થયા છે. સો સ્ટેજ 3ની અંદર સિમિલર વેમાં એક ટાર્ગેટેડ થેરાપીની અમુક ટેબ્લેટ્સ આવતી હોય છે. જો ટ્યુમરની અંદર પર્ટિક્યુલર મ્યુટેશનનું નિદાન થાય તો એ દર્દીને 2થી 3 વર્ષ સુધી જો એ લે તો એનાથી જે ત્રીજા સ્ટેજના દર્દી છે, જે ચોથામાં નથી આવતા કે જેમને રિકરન્સ નથી થતું, એની શક્યતા બહુ સારી વધી ગઈ છે. સિમિલર વેમાં એકવાર દર્દી જ્યારે ચોથા સ્ટેજમાં નિદાન થાય છે, ચોથા સ્ટેજ મતલબ લંગમાંથી ટ્યુમર લોહી વાટે શરીરના બીજા અંગોમાં ફેલાઈ ગઈ છે, it means bones, liver, બીજા લંગ્સમાં કે બ્રેઇનમાં. સો એવા દર્દીઓ જ્યારે અમારી પાસે આવે ત્યારે એમને જનરલી સિસ્ટેમિક થેરાપી કે દવાઓ આપવાની હોય.